અલ્યા ટાળ ઘણી લાગે ને હાળું કોઈ ભાતથી લાગતા બધા કઈ નાહી ગયેલા છે લ્યા, કે ગોદડા ભરાય હુરેલા છે. હાળો હું એટલો દંડવાર તો હેંડું છું ને હાળું મોબાઈલમાં નેટ નથી ચાલતું. ભાળું તો ભાળું હું આવે એમ. હાળા ક્યાંક ને જોવા જ પડે મારે હો.
હાલું આ તોફ હતી ઘણું પડે છે ને શિયાળામાં હતી પાછળ તોપ પડવા માંડ્યો હતો. આટલો બધો તોપ શિયાળામાં નહીં પડવો જોઈએ. વાંધે તો જો વહરાત આવે એવું હતું ને હમણાં તો પારે તોપ પડે. ઓહો, આટલો બધો તોપ પડે, આ ટેણિયું કેવું એટલે ટાળમાં ફફડે. હા હા, આજકાલના બધા ખાતરનું ખાઈ ખાઈને છે ને ઠીટવા એમ, એટલે વધારે ખાતર નહીં નાખવાનું હોય વાળામાં, પણ આ કોઈ સમજે ત્યારે કે. ઓ છોરા, તો તું આટલો બધો ટાળમાં હોને ફફડે લે?
અલ્યા હું થયું લ્યા તને? અલ્યા તે જેકેટ હાકેટ પહેર્યું નહીં?
લે હવે આટલી બધી ગરમી થાય, મને તો આ છે ને ટી શર્ટ કાઢ નાખવા થાય ત્યારે હું.
અલ્યા લે હડક. અલ્યા મને આ ટાળ લાગે ને તો મેં તો હું આજ રાખે આખા બે ત્રણ ગોદડા ઓઢલે મેં તો લ્યા લ્યા.
હા, રાતે લાગતી લે આમ થોડી થોડી લે, પણ હમણે તો તું એટલે આવા તોપમાં કઈ ફફડે લે આટલો બધો?
અરે તો કો આખા દર આવડ તો બે ત્રણ દન દનેથી પડવા મળી ટાળ.
એટલે આપણે નજીક તો એટલે ને તારી બાજુ કઈથી વધી છે?
તારે બાજુ કો. અરે હું ટ્રેક્ટર લઈને જઈશ પછી ગોદડું એક લઈને જઉં છું.
હે
હા, ગોદડું ટોપાડી દઉં પછી ટ્રેક્ટર ફેરવું.
એવું યાર, આ ભા મને તો આ કેટલી ગરમી ગરમી થઈ જાય ભાઈ તું આ પા
હા. અલ્યા અલ્યા તને હો ને લ્યા.
તે આ મને લાગે આ તમે બધું આજકાલનું ખાતર ના ખાઈને છે ને. આ
ના ના લ્યા, એવું કશું નહીં લ્યા, આ તો ખાતાનું ખાઈને તો છોરા વધારે જોર કરે હો. હા
હા, જોર વધારે કરે, પણ આ ટાળો નહીં લાગે લે તને. મને લાગે ના ના, મને લાગે તું બીમાર છે, સાચું બોલ.
તું લ્યા ના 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 ના.
ના, તાવ તને આવે એવું લાગે.
અલ્યા તું લ્યા છે ને મરી હરી જા. અને એક તો મારા વાળ અસલ મોટા થઈ ગયા છે આ, અને તું મરી હરી જા, મારે બોર્ડ થવા પડશે.
હા હા
એના કરતાં તું છે ને તું ઘેર જઈએ અને હું હમણાં પેલી કાકીને કહેવા આવું છું, બે ત્રણ ગોદરા તને ઓડાડી દેશે તો તું હુઈ જજે.
હા હા, અલ્યા પણ મને તો ગરમી થાય હું કહું છું.
પણ મારા વાળનું હું?
અલ્યા મને લાગે તું છે ને આ કંઈ ભૂલ ન લાગે છે તે તને કોને ટાળ લાગે?
ના ના, મને છે ને લાગે છે તું છે ને ખવાઈ ગયેલો છે.
આ મને તો કઈ લાગતી હતી. હે
હા, તને ડાકણે કંઈક કરી દીધેલું છે
ના લે, એવું આપણું કોઈ કશું નહીં કરે.
એટલે તને ગરમી થાય.
આવા અટાકટા હું ઢાંકણ આવે એમ પાણીને પીકીને નાખી જાય પારો
ના ના, મારે ઘેર પૂછવા પડે. હા હા હા, એવું જ હશે.
એવું.
તને હાલ ટાળ નહીં લાગે એવું જ બને નહીં.
ના લે, અલ્યા પણ કોઈ નથી લાગતી ને, આ તને એટલી જ લાગે છે લાઈ.
ના ના ના, અમે તો બધા અમારા ઘર હમણાં નીકળે નહીં સવાર સવાર મેં બધા હુઈ રહ્યા છે હજી તો.
હે હા, હજુ
તે આજ મને ઓછી લાગે એટલે આવ્યો.
આમ તો લ્યા રાતે તો લાગે છે ટાઢ સવારે મેં, પણ આ હમણાં આ તોપ ચડી છે, હમણાં કોણ લાગે?
ના લાગે, આખા દન લાગે.
એવું?
હું કાલ તાપણે તાપણે આખા દન રહેલો.
તાપણે ને તાપણે?
હો.
ઓહો, તું તો યાર ભારે.
અને ચા તો 10-15 વટા પીજો.
એવું?
ત્યારે ઊની ઊની.
ચા વધારે નહીં પીવાની, પછી ઓમ વધારે જવો પડે.
અરે મને તો ઉઠવા નહીં થઈ રહ્યા, પણ એક વટાનું બે વટાજુ.
હે?
હા, એટલે એક વટાનું રોકીને એક હંગાત બે વટાજુ.
હા હા.
એટલે ટાઢ ઘણી લાગે. હવે તું મને એક કામ કર, તું જોઈશ ટાળો લાગે છે ગુનો.
હા, એટલે હું
ઓલે અસલ અસલ લાગે લે.
મને ટાયર લાગી લે તું વળે.
ઉભો રે, ઉભો રે, મને જરીક શેકી લેવા દે.
એ મને ટાયર લાગી લે તું એમ થી કરે.
તું રે રે.
ના ના, એ મને ટાયર લાગવા માંડી લે આવું તું.
ઓલે આ લે અસલ તું નો નો લાગે.
એટલે મને થોડી થોડી ટાયર લાગે એમ.
તું તાપણા તાપણા હાપણા થી ભરાઈ ગયો ને હમણે.
ના લે, મને આ ટાયર લાગવા માંડી, તું વળ્યો મને ટાયર લાગવા માંડી લે.
ઓરે હા
ઓ લ્યો, એટલે મને તો બરાબર નહીં લાગવા માંડી લે ટાયર. કે સેટર હેટર લાવ લે, મને તો ઘણી લાગે ટાયર એમ.
લ્યા લ્યા, હું કોશું છે લાવું વન વગડે. હું નથી હડી મેલવાનો, હું નહીં હડી મેલું.
એટલે ઘેર હેર જીન લઈ આવે ને, મને તો આ પાસ ફફડાવે લે. એટલે ઘણી લાગે ટાયર એમ. અરે હેડીમેલ ઉઠ ઉઠ ઉઠ.
ના ના ના,
એટલે પણ મને ટાળ આવે લે, તાર લીધે મને ટાળ ભરાઈ ગઈ. તું અડ્યું મને લાગવા માંડી લે.
લ્યા લ્યા, તું મરી હરી જાય તો મારે બૂડ થવા પડે, મારે જવા જ પડે નહીં. એ હું ઊભો રહી જાઉં, હું હમણાં લઈને આવું.
અરે મને તો ઘણી ટાળ લાગે.
કોમ મેલું છે?
હા લે, વહેલો હું ટાળનો મરી જવાનો તું.
પણ કોમ મેલું છે
એટલે તું જોજે ને ગમે તે ખરે ખાટલામાં જોજે ને ફટાફટ જેમ.
તો કાકીને કીન લાવું હમણાં.
એટલે તું ગમે એને કીધું લાવ ને, હું તો પણ હા હું પાર પેલો ટાળનો મરી જવાનો ત્યારે વહેલો.
તું ઊભો રહી જાઉં હમણાં. લ્યા આ ડોહણ મારે મિલી આવવું પડે, શેટર હેટર પહેરાવી અને હાલો મરી હરી જશે, મારે માથે પડશે ને તો મારા વાળ કાળા બોડું થઈ જાય ને મજા નહીં આવે. મારે એને પહેરાવીને મોકલી દેવા પડે ઘેર. લ્યા લ્યા, હું મરી જશે ને.
લે ટાળ ઘણી લાગે ને, લાવ તું ફટાફટ લાવ.
લે પહેર દો ચાલ.
લે એ તો ટાળ હતી ઘણી લાગે. તું ફટાફટ મને કરી દે લો.
એ ઊભો રે તું, તું તારા ઢેકા છે ને મેં મેડે છે તો આપણે વિડીયો બનાવી લઈએ.
હા હા, લે ટાળનો હું આવ્યો એમ કરું લે તું હું.
હા, નહીં તો પેલો પતલી કમરા વાળો વિડીયો ઘણો સારી એ બનાવી દઈએ.
લે
પતલી કમરિયા હાય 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 હિયો.
મને હાય હાય અહીં થઈને તને યાર અહીં વિડીયો નહીં પડતી છે. ટાળનો હું ફપડું તો ખબર નહીં પડતી.
એ ટક્કર વાળો નહીં હો ડોહા.
એટલે તું જા ને, હમણાં દિમાગ થઈ ગયો કે આજકાલની તો પાછું મને ફોમી થાય.
એ ડોહા માફ મેરે. હા આપતા નહીં, માફિયા ગ્રુપ વાળા હમણાં ફોન કરું.
જા ને કઈ
હા, માફિયા ગ્રુપ વાળા બધા આવશે.
એ તું ગમે એને તું જા, તું ના રે.
એ આમ રે.
ઓ ચા પાડી દે તો અહીં ડાયરેક્ટ મને વગાડી દે તું.
હા પાછી હાળી દાદાગીરી કરે.
ઓ તું આવ ને જા જા.
જા તું જા, નાહી જાય તી આમ રે.
એક તો ટાળ એટલે મને ટાળ લાગે છે ધક્કોથી મારે.
હાળી માર નાખે હમણાં.
એક તો તાર લીધે મને ટાળ લાગવા માંડી ને તું પાછું.
હા, હમણાં માર નાખતો, પણ માર બોર્ડ થવા પડે એટલે હું મારું નહીં.
ઓ તું જા નીકળ.
હા એ તું ધક્કો નહીં માર, આમ બેસી જા.
એક તો યાર મને ટાળ ગણી, મને બેહવા દે. ઓ તાર શું પાડી દીધો લે, ટાળ ઘણી લાગે. હા આજકાલ તો પાછું તું ના, તું જા નીકળ આવ નીકળ.
હાળી પાછી હમણાં ડોહીન કુ રે તારને, પણ ડોહીન કુ કઈ નહીં, ડોહી લઈને જેલા આમ કુ હમણાં રે.
તું નીકળ તાર જે કરવું એ કરી લે, જા નીકળ નીકળ. ઓ જા, ઓ તું નીકળ જા જા જા.
હા હમણાં કુ રે પાછી દાદાગીરી કરે.
એક તો અહીં ટાળ લાગે છે તે.
હાલું આ છોરું જેલું છે પણ કીની દે થારું ઘેર કોકને, પણ કાકા કીધે તો માથા કૂટા હતા. ના ના નહીં કે આ છોરું એવું નથી લાગતું. પણ આજકાલના છોકરા કંઈ ભરોસો નહીં, તો ટાર લાગે છે. એટલે મને ગોંગરવા પડશે. ઊભો રાખું, કંઈક વેફર વેફર ખવડાવી તું રાજી થઈ જશે. ઓ છરા ઊભો રે લ્યા, અલ્યા ઊભો રે. નહીં નહીં, એ ઊભો રે ઊભો રે. હેલો મિત્રો, આવા બધા નવા કોમેડી વિડીયો જોવા માટે મારી ચેનલ Enjoy Life કોમેડીને સબસ્ક્રાઈબ કરજો.